નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે આ વિડીયોની અંદર જોઈશું કેંદ્રિય ચુંટણી પંચના કાર્યો અને શક્તિઓ વિશે. તો પહેલું કાર્ય છે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, સંસદ અને રાજ્ય વિધાનમંડળની ચૂંટણીઓનું નિયંત્રણ અને નિર્દેશન કરવું. બીજું કાર્ય ચૂંટણીની તારીખો અને કાર્યક્રમોની જાહેરાત કરવી. 3, રાજકીય પક્ષોને માન્યતા તથા ચૂંટણી નિશાનની ફાળવણી કરવી. 4, રાજકીય પક્ષોને ચૂંટણીમાં તેમના પ્રદર્શનના આધારે રાષ્ટ્રીય અથવા તો રાજ્ય સ્તરના પક્ષનો દરજ્જો આપવો. 5, ચૂંટણીની આચારસંહિતા તૈયાર કરવી. 6, સંસદના સભ્યોની ગેરલાયકાત સંબંધી બાબતોમાં રાષ્ટ્રપતિને તથા રાજ્ય વિધાનમંડળના સભ્યોની ગેરલાયકાત અંગે રાજ્યપાલને સલાહ આપવી. 7, રાષ્ટ્રપતિ શાસન લાગુ હોય તેવા રાજ્યમાં એક વર્ષ પછી ચૂંટણી કરવી કે નહીં તે નક્કી કરવું. તો મિત્રો, આટલા આટલા મુખ્ય કાર્ય છે એ કેંદ્રિય ચુંટણી પંચના હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.